હેલો મિત્રો, કેમ છો? રામ રામ સીતારામ બધાને. આજે છે ત્રીજો દિવસ ગામડામાં અને આજે હવાર હવારમાં પૂગી ગયા છીએ વહેલા કાકાની વાડીએ. કાકા હાથી હાકે છે બળદગાડામાં અને આરે આપણા કાકા અને આપણે મારી છે આટા. કામ બામ હોય તો થોડું કરાવી, બાકી આટા મારી અહીંયા. એણે માંડવી જ વાવી છે, જોઈ શકો છો તમે. એટલે ખળબળ હોય ને એની આટોથી હાથી હાકે છે. એ રોજ ચાલુ હોય. પાછળ જો દેખાય તમને ગિરનાર, અત્યારે આખો ચોખ્ખો દેખાય છે. આજે આખો ચોખ્ખો દેખાય છે અને પાછળ છે વાદળા. અને આ છે ગામડાની સવાર, જોઈ શકો છો તમે. મિત્રો, શાકભાજી વાવી દીધું છે આપણે. મિત્રો, શાકભાજી વાવ્યું ને એમાં પાણી જાય છે પાવા હાટું. ધાણા, મેથી ને વાલ ને સોળીને વાવ્યું છે. હા, પાણી જાય છે આવડું. આ ધીરે ધીરે ઓલી બાજુ વાવ્યું, જો આ દેખાય ને ત્યાં. હાલો લઈ જાઓ તમને. પાણી હશે ઓવડી, એમાં શાકભાજી પડ્યું છે. આ છે રીંગણા, આ પપૈયા. જો અહીંયા ધાણા વાવ્યા, મેથી વાવી, વાલ વાવ્યા આગળ. આ છે ભીંડો. આવું બધું અહીંયા વાવ્યું છે ખાવા હાટું. ફૂલ ઓર્ગેનિક હો, દવા વગરનું, દવા બવા નહીં છાંટવાની એમ ન. જો આ ભીંડો છે, આ સોળી છે. અહીંયા વાલ વાવ્યા પાળામાં, આ પાળામાં વાલ વાવ્યા છે. બસ આ એક જ પાળો વાલનો વાવ્યો. વાહે ડુંગળી છે, લસણ છે. પાણી આવે છે ધીરે ધીરે. આ પૂગી ગયું છે, જો આવ્યું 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 આવ્યું, આવે છે ધીરે ધીરે આવે છે. પાણી પાવું જોઈએ ને, મોટું કેમ થાય? વાવ્યું છે પછી ઉગશે નહીં, પાણી વગરનું ઉગશે કેમ? એટલે પાઈ દઈ થોડુંક. હું એ હું આવ્યું
એવું શાકભાજી,
કેવું?
તુયા, ડુંગો, ગુવાર.
દવા બવા છાંટવાની કે નહીં?
દવા એવો વગર.
ફૂલ ઓર્ગેનિક છે, જે દવા નહીં,
ખાવાનું એમાં ગવાને.
બરોબર. હું થયું? હા, માંડવીને મિત્રો, આપણે આવી ગયા છે આપણા બીજા ખેતરમાં. જો આ રહ્યું આપણું બીજું ખેતર. અહીંયાથી લઈને આ દેખાય ને ત્યાં સુધી આપણું ખેતર છે. આ છેક વાહે સુધી આપણું આ આપણું બીજું ખેતર છે. એક ખેતર આ ઝાડવાની ઓલી બાજુ અને એક ખેતર આ બાજુ. બરાબર ખાધું હે ને? બરાબર ખાધું છે ને?
કેમ?
કહું છું. ખાઈ પીને બેસી ગયા છીએ. વાડીએ જવાનું છે કે નહીં?
જવાનું વાત છે.
કેટલા વાગ્યા?
9 વાગે.
શું છે જો? શું છે એ? હે?
ખાઈ જા પેલા. આ મોઢામાં કઈ ગયું? મોઢામાં આમ કઈ પેલા ખાઈ જા પેલા એ. યુ દે ખાધું છો મેં.
હાલો મિત્રો, હવે હુવાનો ટાઈમ થઈ ગયો, તો આ video ને આ જ પૂરો કરી. લાઈક કરવાનો બાકી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. બરોબર? તો મળીએ હવે આવતા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.